નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથીનું ગણિત વિષયનું ધોરણ સાતનું ચેપ્ટર નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ સાતના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો આપણે શરૂ કરીએ વિડીયો ધોરણ સાત વિષય ગણિત સ્વાધ્યાય પોથીનું ચેપ્ટર નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ. હવે અહીંયા યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં પહેલું છે વર્તુળનો પરિઘ, તો ડી ટુ પાય આર. ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા કરતાં અડધું હોય છે, સમાંતર બાજુ ચતુષ્કોણ કરતાં. ત્યાર પછી ત્રીજો છે નીચે પૈકી કયું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ નથી, તો ડી આવશે. ત્યાર પછી વર્તુળના સંદર્ભમાં પાય એટલે પરિઘ ભાંગ્યા વ્યાસ. પાંચમું, જો વર્તુળની ત્રિજ્યાના ત્રણ ગણા કરવામાં આવે તો તે વર્તુળનું ક્ષેત્રફળ નવ ગણું થાય. ત્યાર પછી નવમું, નીચે આપેલ આકૃતિમાં ત્રિકોણ એમ એન ઓનું ક્ષેત્રફળ ડી બરાબર છે. ત્યાર પછી વર્તુળનો પરિઘ હંમેશા તેના વ્યાસ કરતાં ત્રણ ગણા. ત્યાર પછી ઉપરની આકૃતિમાં ત્રિકોણ એમ એન ઓના ક્ષેત્રફળ તથા સમાંતર ચતુષ્કોણના એમ એન ઓ પીના ક્ષેત્રફળનો ગુણોત્તર સી એક જેમ બે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો નવમું, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને તે વર્તુળનો પરિઘ કહે છે. દસમું, pi R pi R square તો એ વર્તુળનું ક્ષેત્રફળ થાય છે. અને એક અર્ધવર્તુળની ત્રિજ્યા ફોર આર છે તો તેનું ક્ષેત્રફળ આઠ પાય આર વર્ગ થશે. ત્યાર પછી દાખલા નંબર ત્રણ આવે છે, સૂચના મુજબ કરો. આપેલ આકૃતિમાં ઈ એફ જી એચ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. આ ચતુષ્કોણની ઊંચાઈ એફ કે તથા એફ આઈના માપ ક્રમશઃ આઠ સેમી તથા ચાર સેમી છે. જો ઈ એફ બરાબર દસ સેમી હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. તો મિત્રો અહીંયા ઈ એફ છે એનો પાયો થશે દસ સેમી, ઊંચાઈ છે એચ બરાબર ચાર સેમી, માટે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે ઊંચાઈ ગુણ્યા પાયો એટલે કે બી ગુણ્યા એચ, એટલે દસ ગુણ્યા ચાલીસ એટલે ચાલીસ સેન્ટીમીટર સ્ક્વેર થશે. ત્યાર પછી તેરમો દાખલો આવે છે, એક લંબચોરસ અને વર્તુળનું ક્ષેત્રફળનું માપ. લંબચોરસ અને વર્તુળના ક્ષેત્રફળનું માપ સરખું છે. જો લંબચોરસની લંબાઈ ચૌદ સેમી હોય અને પહોળાઈ અગિયાર સેમી હોય તો વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો.
તો હવે જો મિત્રો, લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ચૌદ ગુણ્યા અગિયાર, બરાબર? ચૌદ લંબાઈ અને અગિયાર પહોળાઈ, ચૌદ ગુણ્યા અગિયાર એટલે એકસો ચોપન થાય. હવે વર્તુળનું ક્ષેત્રફળ એ જ થશે, લંબચોરસનું ક્ષેત્રફળ એ જ વર્તુળ, માટે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થશે? એકસો ને ચોપન સેમી સ્ક્વેર. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર લખવાનું છે અહીંયા, તો કે આપણે લખ્યું પાય આર વર્ગ, માટે વર્તુળનું ક્ષેત્રફળ એકસો ચોપન બાવીસના છેદમાં સાત પાઈની જગ્યાએ આર વર્ગ, માટે આર સ્ક્વેર બરાબર એકસો ચોપન ગુણ્યા સાત ભાંગ્યા બાવીસ, તો બાવીસ છતાં થાય છે એટલે બાવીસ બાવીસ કેન્સલ થશે, સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ, ઓગણપચાસ વર્ગમૂળ સાત થશે, તો આપણને ત્રિજ્યા મળશે સાત સેમી. ત્યાર પછી નવમો દાખલો આવે છે. આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ નવ સેમી સ્ક્વેર છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવો. હવે મિત્રો, ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર થાય એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ. તો અહીંયા તમારે સૂત્ર લખવાનું છે, એમાં કિંમત લખવાની છે. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર નવ, એક દૂતીયાંશ પાયો આપ્યો છે ત્રણ, માટે વેધ છે અહીંયા નવ ગુણ્યા બે ભાગ્યા ત્રણ એટલે ત્રણ દુને છ એમ સેમી થશે. વેધ મળી ગયો. હવે અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે બી ગુણ્યા એચ, બરાબર છે, પાયો ગુણ્યા વેધ, એટલે પાયો છે આપણો સાત, અહીંયા ટોટલ થશે જો આ ત્રણ અને આ ચાર, એટલે આ પાયો ટોટલ થઈ જશે સાત, અને ઊંચાઈ આપણને એટલે કે વેધ મળ્યો છે છ, માટે છ સાત બેતાલીસ સેમી સ્ક્વેર થશે. ત્યાર પછી અહીંયા પંદરમો દાખલો આપ્યો છે. એક વર્તુળનો પરિઘ તેત્રીસ સેમી છે, તો વર્તુળનું ક્ષેત્રફળ શોધો. માટે વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર થાય ટુ પાય આર, પરિઘ આપ્યો છે તેત્રીસ, બે ગુણ્યા બાવીસના છેદમાં સાત પાઈની કિંમત ગુણ્યા આર, માટે આરને સૂત્રનો કર્તા બનાવો તો તેત્રીસ ગુણ્યા સાત ભાગ્યા બે ગુણ્યા બાવીસ, એમાં આપણે છેદ ઉડાડી એટલે એકવીસના છેદમાં બે મળશે. હવે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આર સ્ક્વેર, માટે બાવીસના છેદમાં સાત ગુણ્યા એકવીસના છેદમાં ચાર ગુણ્યા એકવીસના છેદમાં ચાર, બરાબર? અહીંયા બાવીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકવીસ ભાગ્યા ચાર એટલે છસો ને ત્રાણું ના છેદમાં આઠ સેમી સ્ક્વેર થશે. હવે સોળમો દાખલો છે. નીચે આપેલ આકૃતિમાં છાંયાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. મોટા વર્તુળની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ વત્તા સાત એટલે દસ પોઈન્ટ પાંચ સેમી, નાના વર્તુળની ત્રિજ્યા સાતના છેદમાં બે. છાંયાંકિત વર્તુળનું ક્ષેત્રફળ બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું ક્ષેત્રફળ. મોટા વર્તુળનું ક્ષેત્રફળ pi R square minus pi R square એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ પોઈન્ટ પાંચ ઓછા બાવીસના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં બે ગુણ્યા સાતના છેદમાં બે, બરાબર? તો આનો જવાબ મળશે ત્રણસો આઠ સેમી સ્ક્વેર.
ત્યાર પછી સત્તરમાં આવે છે, અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે. જો એક મીટર વાડ કરવાનો ખર્ચ ત્રણસો રૂપિયા હોય તો વાડ કરવાનો કુલ ખર્ચ કેટલો? વ્યાસ બરાબર અઠ્યાવીસ મીટર, ત્રિજ્યા ચૌદ છે, પરિઘ બરાબર ટુ પાય આર, બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ એટલે બાવીસ સત્તા સાત બે ચૌદ ઉડાડશો એટલે અઠ્યાસી મીટર મળશે. એક મીટરનો ખર્ચ બરાબર ત્રણસો રૂપિયા, તો અઠ્યાસી મીટરનો ખર્ચ કેટલો? તો અઠ્યાસી ગુણ્યા ત્રણસો એટલે છવ્વીસ હજાર ચારસો. હવે અહીંયા દાખલા નંબર અઢાર આવે છે, જો પચીસ સેમી ત્રિજ્યાવાળા પૈડાને જમીન પર ત્રણસો પચાસ આટા ફેરવવામાં આવે તો તે પૈડું કેટલા મીટર અંતર કાપશે? પૈડાનો પરિઘ બરાબર ટુ પાય આર એટલે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા પચીસ એટલે અગિયારસો ભાગ્યા સાત. હવે એક આટામાં કપાતું અંતર અગિયારસો ભાગ્યા સાત, તો ત્રણસો પચાસ આટામાં કપાતું અંતર કેટલું? તો ત્રણસો પચાસ ગુણ્યા અગિયારસો ભાગ્યા સાત એટલે પંચાવનસો પંચાવન હજાર સેમી આવશે અને મીટરમાં ફેરવો એટલે પાંચસો પચાસ મીટર થાય. ત્યાર પછી ઓગણીસમો છે, પ્રિયંકા એક વાયરના ટુકડાને વર્તુળ આકારમાં એવી રીતે વાળે છે કે જેથી વર્તુળની ત્રિજ્યા ચૌદ સેમી થાય. ત્યારબાદ ફરી તેને તેણી તે જ વાયરને ચોવીસ સેમી લંબાઈવાળા લંબચોરસ આકારમાં વાળે છે, તો લંબચોરસની પહોળાઈ કેટલી હશે? બંનેમાંથી કોનું ક્ષેત્રફળ વધારે હશે, વર્તુળ કે લંબચોરસ? તો વાયરની લંબાઈ એટલે એનો પરિઘ થાય ટુ પાય આર, એટલે એમાં કિંમત મૂકીએ બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ, સાત બે ચૌદ છેદ ઉડાડો એટલે અઠ્યાસી સેમી છે એ આપણને વાયરની લંબાઈ મળશે. હવે જેટલી વાયરની લંબાઈ છે એટલી જ લંબચોરસની લંબાઈ થાય, એટલે લંબચોરસની પરિમિતિ ટુ એલ કૌંસમાં ટુ કૌંસમાં એલ વત્તા બી માટે પરિમિતિની જગ્યાએ અઠ્યાવીસ બરાબર બે કૌંસમાં ચોવીસ વત્તા બી માટે અઠ્યાસી ભાગ્યા બે એટલે મળશે ચુમ્માલીસ, બરાબર? ચુમ્માલીસમાંથી ચોવીસ બાદ કરો એટલે બી મળશે વીસ. તો લંબચોરસનું ક્ષેત્રફળ થાય ચોવીસ ગુણ્યા વી ચોવીસ ગુણ્યા વીસ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે ચારસો ને એંસી. ત્યાર પછી આપણે વર્તુળનું ક્ષેત્રફળ મેળવીએ તો વર્તુળનું ક્ષેત્રફળ બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ એટલે છસો ને સોળ. તો કોનું ક્ષેત્રફળ વધુ થયું? વર્તુળનું ક્ષેત્રફળ. ત્યાર પછી જો ત્રિકોણ પી ક્યુઆરનું ક્ષેત્રફળ એક્યાસી સેમી સ્ક્વેર હોય અને ઊંચાઈ પીએમ બરાબર ત્રણ સેમી હોય તો ક્યુઆર શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ માટે એક્યાસી બરાબર એક દૂત્યાંશ ગુણ્યા ક્યુઆર ગુણ્યા પીએમ માટે ક્યુઆર બરાબર થશે ચોપન. આ રીતનો તમને જવાબ મળશે. ત્યાર પછી એકવીસમો દાખલો છે, દસ સેમી લંબાઈ અને આઠ સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસમાંથી મોટામાં મોટું કેટલી ત્રિજ્યા ધરાવતું વર્તુળ કાપી શકાય? તો અહીંયા વ્યાસ આઠ છે, ત્રિજ્યા ચાર, તો ચાર સેમી ધરાવતું ત્રિજ્યા વર્તુળ કાપી શકાય.
ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન આવે છે. એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. પેલું છે એમાં સી ચોવીસ સેમી સ્ક્વેર આવશે અને બીજું છે પાઈનું મૂલ્ય તો બી બાવીસના છેદમાં સાત. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે તો ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા ઊંચાઈ અથવા વેધ પણ લખી શકો છો. ત્યાર પછી સૂચના મુજબ કરો. પાંચ સેમી વ્યાસવાળા વર્તુળની પરિમિતિ શોધો. તો વર્તુળની પરિમિતિ એટલે ટુ પાય આર માટે બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પાંચના છેદમાં બે, વ્યાસ પાંચ છે એટલે ત્રિજ્યા પાંચના છેદમાં બે, માટેનો જવાબ થશે પરિમિતિ પંદર પોઈન્ટ સાત સેમી. ત્યાર પછી ત્રિકોણ પી ક્યુઆરનું ક્ષેત્રફળ સો સેમી સ્ક્વેર છે. જો તેની ઊંચાઈ દસ સેમી હોય તો પાયાનું પાયા પીઆરનું માપ શોધો. ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા ઊંચાઈ માટે સો બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પીઆર ગુણ્યા દસ માટે પીઆર બરાબર સો ગુણ્યા બે ભાગ્યા દસ એટલે વીસ સેમી થાય. ત્યાર પછી છઠ્ઠું છે, એક વાયરના ટુકડાને ચોરસ આકારમાં એવી રીતે વાળવામાં આવે છે કે જેથી તેની એક બાજુનું માપ બાવીસ સેમી રહે. હવે જો આ જ વાયરને વર્તુળાકારમાં વાળવામાં આવે તો આ વર્તુળાકારનું ક્ષેત્રફળ શોધો. ચોરસની પરિમિતિ બરાબર ફોર એલ માટે ફોર ગુણ્યા બાવીસ, બાવીસ ચોકું અઠ્યાસી. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર માટે અઠ્યાસી બરાબર બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર માટે આર બરાબર અઠ્યાસી ગુણ્યા સાત છેદમાં બે ગુણ્યા બાવીસ એટલે આર થશે ચૌદ. માટે વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર એટલે બાવીસના છેદમાં સાત ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ છસો ને સોળ સેમી સ્ક્વેર થશે. સાતમો દાખલો છે, વીસ સેમી બાજુ ધરાવતી એક ચોરસ લાદીના વચ્ચેના ભાગમાં એક વર્તુળ દોરેલું છે. નીચે દર્શાવેલ આકૃતિ પ્રમાણે જો વર્તુળ ચોરસની બધી બાજુને સ્પર્શતું હોય તો રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ શોધો. ચોરસની બાજુ બરાબર વીસ સેમી, વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ ગુણ્યા દસ એટલે ત્રણસો ને ચૌદ સેમી સ્ક્વેર થશે. તો મિત્રો આ તો આપણું ધોરણ સાત વિષય ગણિતની સ્વઅધ્યયન પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ સાતના દરેક વિષયના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.